હેલો મારી ડિયર ગર્લ્સ એન્ડ વુમન્સ, આજનો જે વિડીયો છે એ ખાસ કરીને ફિમેલ્સ માટે છે. આજે આપણે ફોરેવર Aloe Berry Nectar વિશે જાણવાના છીએ, જે તમામ ફિમેલ્સ માટે ચમત્કારી છે, એક વરદાન રૂપ છે, અથવા તમે કહી શકો કે આ ઓલ પ્રોબ્લેમ સોલ્યુશન છે. So hello everyone, welcome back to this channel. મારું નામ છે મમતા નાયક અને હું ફોરેવર બિઝનેસ ઓનર છું. તો જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ફિમેલ્સની આખી જિંદગી ઘરના કામમાં અને બાળકોને સંભાળવામાં જ વીતી જાય છે. ખાસ કરીને હાઉસવાઈફ હોય કે વર્કિંગ વુમન, ઘરના કામ અને બાળકોની જવાબદારીમાં એટલી દોડધામ અને વ્યસ્તતા રહે છે, પોતાનું જીવન જીવવાનું જ ભૂલી જાય છે, પોતાની હેલ્થ પર ધ્યાન આપી શકતી નથી. તો આજે આપણે ફોરેવર Aloe Berry Nectar વિશે વાત કરીશું, જે તમામ ફિમેલ્સની હેલ્થ માટે ખૂબ જ બેનિફિશિયલ છે, ઇમ્પોર્ટન્ટ છે અને પ્રોબ્લેમ સોલ્યુશન છે. તો ચાલે જાણીએ કે ફોરેવર Aloe Berry નેક્ટરમાં એવું શું ખાસ છે. સૌપ્રથમ આપણે એના મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ વિશે વાત કરીએ તો તેમાં pure stabilised aloe vera gel હોય છે અને એપલ જ્યુસ હોય છે. તેની સાથે તેમાં ઘણા બધા ક્રેનબેરીઝ પણ હોય છે અને તેનો ટેસ્ટ ખાટો. તો ચાલો મારી ડિયર ફિમેલ્સ, હવે આપણે જાણીએ કે ફોરેવર Aloe Berry નેક્ટરના શું શું બેનિફિટ્સ છે, તેને પીવાથી શું થાય છે. જો તમે એવી ફિમેલ છો જેને પીરિયડ સાથે સંબંધિત કોઈ પણ પ્રોબ્લેમ હોય, જેમ કે પેન થવું, પીરિયડ્સ ટાઈમ પર ન આવવું, પીરિયડ ફ્લો ઓછો કે વધુ થવો, હોર્મોનલ ચેન્જીસ થવા અથવા પીરિયડ સાથે જોડાયેલી બીજી કોઈ પણ તકલીફ હોય, તો તમે ફોરેવર Aloe Berry નેક્ટરનો જરૂરથી ઉપયોગ કરો. તેની અંદર એલોવેરા જેલ હોય છે, જે બોડીને અંદરથી ક્લીન કરે છે, બોડીને ડિટોક્સિફાઈ કરે છે. આ આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમને પણ ક્લીન કરે છે. આપણા બોડીના ઓર્ગન્સ જેમ કે liver, kidney, intestine, urinary tract, bladder વગેરેને ક્લીન કરે છે અને હેલ્ધી બનાવે છે. જો તમને હંમેશા કમજોરીની લાગતો હોય, બોડીમાં થાક રહેતો હોય, તમારું હિમોગ્લોબિન હંમેશા લો રહેતું હોય, તો તમે તેને તમારી ડેઇલી લાઈફમાં જરૂરથી ઇન્ક્લુડ કરો. Forever Aloe Berry Nectar આપણા હાર્ટને પણ હેલ્ધી બનાવે છે. આ બોડીમાં ખૂનની કમી પૂરી કરવામાં મદદ કરે છે, બોડીમાં બ્લડને સાફ કરવામાં હેલ્પ કરે છે. ફોરેવર Aloe Berry Nectar આપણું ઇમ્યુનિટી સિસ્ટમ પણ સ્ટ્રોંગ બનાવે છે અને સ્કિન સાથે સંબંધિત પ્રોબ્લેમ્સ જેમ કે પિમ્પલ્સ, એક્ને જેવી સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. તેના ઉપયોગથી તેની સાથે જ આ આંખોની રોશની વધારવામાં મદદ કરે છે, આપણી જોવાની ક્ષમતાને ઇન્ક્રીઝ કરે છે. ફોરેવર Aloe Berry નેક્ટરનો ઉપયોગ કરવાથી સ્કિન, હેર અને આંખો સાથે સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. માઇગ્રેન જેવી સમસ્યામાં પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તેની સાથે જ Forever Aloe Berry Nectar TB, asthma, diabetes, cancer જેવી બીમારીઓથી બચવામાં પણ મદદ કરે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે Aloe Berry Nectar એક હેલ્થ ઓલ પ્રોબ્લેમ સોલ્યુશન છે.
ફોરેવર એલોબેરી નેક્ટરનો ઉપયોગ કરીને તમે હેલ્થ સાથે સંબંધિત તમામ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો, કારણ કે લાઈફમાં હેલ્થથી વધારે મહત્ત્વનું બીજું કંઈ જ નથી. જો તમારી હેલ્થ સારી હશે તો જ તમે લાઈફને એન્જોય કરી શકશો. ફોરેવર એલોબેરી નેક્ટરનો ઉપયોગ મેલ અને ફિમેલ બંને કરી શકે છે. તમે તેનો ઉપયોગ દિવસમાં બે વાર કરી શકો છો. સવારમાં ખાલી પેટ અથવા નાસ્તા પછી તમે લઈ શકો છો. સો I hope કે આ વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ અને બેનિફિશિયલ રહ્યો હશે અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી તેને શેર કરો. અને જો તમે કોઈ પણ ડાઉટ હોય, ક્વેશ્ચન હોય તો આપેલા નંબર અને તમે જો આ પ્રોડક્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર લેવા માંગતા હોય તો આપેલા નંબર પર તમે મને જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો. So thank you for watching this video. See you again till.